માતાઓ વડીલો યુવાન દોસ્તો અને ગુજરાત કોંગ્રેસ પ્રદેશના પ્રમુખ શ્રી ભાવનગરના પોતાના ભાવનગરના આગવા અને ભાવનગર શહેર અને જિલ્લાનો જેમનો સૌથી વધારે જેમની પર અધિકાર છે એવા માનનીય અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલજી આપ તમામ લણવૈયા મિત્રો પોલીસના સાથીઓ જે સાથ સહકાર આપી રહ્યા છે અને આ તડકામાં મીડિયાના મિત્રો આજે આ તમારી વચ્ચે હું ઉભેલા એટલા માટે અહીંયા આવીને ઉપસ્થિત રહ્યો છું કે તમે જે વિસ્તારમાં રહો છો એવા જ અમદાવાદ શહેરના કોઈ વિસ્તારમાંથી મારા ઘરે કોઈક માતા એ રસોઈ માટે આવે છે તમે જે વિસ્તારમાં રહો છો જે ચાલીમાં ઝુપડપટ્ટીમાં ગરીબ વિસ્તારમાં એમાંથી જ નીકળેલા કોઈ કડિયા મજૂરે એ મારું પોતાનું મકાન અને ગુજરાતની વિધાનસભાનું મકાનની સ્થાપના એણે કરી છે એ બિલ્ડિંગના પાયામાં લોહી ફરસેવો એ મજૂરનો છે તમારી વચ્ચે એટલા માટે આવું છું કે ભાવનગર મ્યુનિસિપલ કમિશનરની જે કચેરી છે એના પાયામાં જે ઈંટ છે એ ઈટોના ભઠ્ઠામાં તમે લોકો કામ કરો છો તમારામાંથી કોઈ ચંતર પ્લાસ્ટરનું કામ કરે છે કોઈ ઈટોના ભઠ્ઠામાં છે કોઈ કેમિકલની ફેક્ટરીઓમાં છે કોઈ ખેત મજૂરી કરતા કરતા બાપ દાદા સિલહોરના કે ભોગાના કોઈ ગામમાંથી વર્ષો પહેલા આવીને તમે અહીં વસ્યા હશો આ તમારા શ્રમ અને તમારી કાળી મજૂરી અને તમારા પરસેવાના કારણે આ ભાવનગર શહેર ગુજરાત અને ભારત નામના રાષ્ટ્ર નિર્માણ થયું છે આ તમામ શ્રમિકોને ચાલીઓને ઝુંપડપટ્ટીઓને વસતા આ તમામ લોકોને હું વંદન કરું છું તમારા પરસેવાને હું સલામ કરું છું આજે જે સરકાર નિભર બનીને તમારા આશિયાના તમારા ઝૂંપડા તમારા કાચા ને તમારા પાકા મકાનો તોડવા તૈયાર થઈ છે એ સરકારને આ મંચ ઉપરથી યાદ અપાવીએ કે છેલ્લા છવ્વીસ વર્ષથી વારંવાર આપેલી નોટિસો છતાં આ મકાનો છવ્વીસ વર્ષ ઊભા રહ્યા એ અમારા પ્રદેશ પ્રમુખે વકીલ તરીકે સ્કેલ આપ્યો એ શક્તિસિંહજી ગોહિલ કારણે ઉભા રહ્યા છે એટલે એક તરફ

તમારી એક એક વ્યક્તિની જ્યાં સુધી સંઘર્ષ કરવાની આંદોલન કરવાની લડવાની તૈયારી હશે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આપેલા બંધારના રસ્તે ત્યાં સુધી તમારા એક પણ મકાનની કાંકરી ના ખરે એના માટે જે પણ મહેનત કરવાની છે મહેનત કરવા અમે તમારી સાથે તૈયાર છીએ મારી પૂર્વેના વક્તાએ કહ્યું એનાથી વિશેષ તો શું કહેવાનું હોય

નરેન્દ્ર મોદી કહેતા જેના માટે છત કે મકાન નહીં હોય પણ દસ વર્ષ નું શાસન જોઈએ ગુજરાત નું ત્રીસ વર્ષ નું શાસન જોઈએ તો ગરીબો વંચિતોને મકાન આપવાનું તો ઠીક કોંગ્રેસે મકાન અમલીકરણ કરવાનું બાજુ પર વડોદરામાં રાજકોટ માં સુરતમાં માં રાજકોટમાં પોરબંદરમાં જામનગરમાં ગાંધીનગરમાં પાલનપુરમાં આણંદમાં ગરીબોના મકાન તોડવા સિવાય આ સરકારે કોઈ ધંધો કર્યો નથી જગ્યાઓ આ તમારા ચાલીઓના મકાન તોડી એની કેનાલ નું પાણી પેલી નિર્મા કંપની વાળો ભાઈ

અને ગરીબોના ચૂપડા તોડવા એવી કોંગ્રેસ પક્ષની નીતિ ક્યારે હતી નહીં એવી કોંગ્રેસ પક્ષની નીતિ ક્યારે રહેશે નહીં અને એટલા માટે ફરી ફરીને મારી વાતને દોહરાવું છું મ્યુનિસિપલ તંત્ર શહેરના કલેક્ટર ગાંધીનગરમાં બેઠેલી સરકાર એ સમજી લે કે ગરીબ માણસને વૈકલ્પિક વ્યવસ્થા નહીં મળે તો કોંગ્રેસ પક્ષ ડંકાની ચોટ ઉપર સંકલ્પ કરવાનો છે

તમારો મુદ્દો એ અમારો મુદ્દો તમારું આંદોલન એ અમારું આંદોલન એ એટલા માટે કે જે માઈક પકડીને અત્યારે ભાષણ કરું છું અને મીડિયાના મિત્રો મોબાઈલ મારે કેમેરામાં જે રેકોર્ડ કરી રહ્યા છે આ માઈક આ મોબાઈલ આ કેમેરો એ પણ કોઈ ફેક્ટરીમાં બન્યો છે અને ફેક્ટરીમાં તમારા જેવા કોઈ મજૂરોના પરસેવાથી બન્યો છે માટે આ ગરીબોની વંચિતોની લડાઈ અમે કોઈ સંજોગોમાં છોડવાના નથી તમારી સાથે આજે પણ છીએ આવતીકાલે પણ હોઈશું એ વાતની નહીં પાકી ખાતરી આપવા તમારી વચ્ચે ઉપસ્થિત થયો છું લાભુ ન કહેતા આપ તમામ લોકો ઈમાનદારીથી નિષ્ઠાપૂર્વક બરાબર તાકાત લગાવીને લડો આપણી એક જ માંગ અમને અહીંથી ખસેડશું નહીં અને ખસેડવા હોય તો પાકા મકાન વાળી वसाहत हाँ कॉलोनी अमने बना भी ने आपो हमें गरीब छिए मजबूर छिए और आत्म वाला छिए स्वाभिमान थी जीवो वाला छिए दौलत पूर्वक जीवो वाला छिए रोड ऊपर बुलडोजर आपरो मकान तोड़ी अपने रास्ते रजरता करी दे ये मानवी जीवन न हो सके आ देश में सुप्रीम कोर्ट है अनेक चुकादा में कहयो ભારતના બંધારણનો આર્ટિકલ એકવીસ એટલે જીવન જીવવાનો અધિકાર પણ જીવન કુતરા બલાડા જેમ નહીં ગૌરવપૂર્વક અને સ્વાભિમાન પૂર્વક જીવન જીવવાનો અધિકાર આ સ્વાભિમાન પૂર્વક તમે પણ જીવો હું જીવું અને ભાવનગરના મ્યુનિસિપલ કમિશનર પણ જીવે એ જ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બંધારણની ભાવના છે આપણે બધા સાથે મળીને લડીશું મારો તમારી લડતમાં संपूर्ण साथ सरकार ने टेको से आप सब लोग खूब जय भीम जय भारत जय कांग्रेस मारी साथे जय भीम मारी साथे बद्दाज बे हाथ ऊंचा करेंगे। रे वो लड़ेंगे तुम्हारे केवानु जीतेंगे कैसे बता हां लड़ेंगे जीतेंगे इंक लव ये लड़ाई है आगे आगे लड़ेंगे जीतेंगे कमलम वाला भाजपा वाला सांबड़ी लो ये धरती अपने आप की नहीं तुम्हारे बाप की